Ratilal Borisagar એટલે ગુજરાતી સાહિત્યના અગ્રગણ્ય હાસ્યલેખક અને નિબંધકાર. ગુજરાતી ભાષામાં હાસ્યલેખનને સાહિત્યિક સ્વરૂપ આપી એને પ્રચલિત કરવામાં સૌથી મોટો ફાળો જ્યોતિન્દ્ર દવેનો. એમના પછી બકુલ ત્રિપાઠી અને વિનોદ ભટ્ટ જેવા અનેક લેખકોએ આ સ્વરૂપને વધુ પ્રચલિત અને દ્રઢ બનાવ્યું અને એ જ રીતે એ જ કક્ષાએ પોતાની આગવી વિલક્ષણ લેખન રીતિ સાથે રતિભાઈ બોરિસાગર આજે પણ સતત સક્રિય રહી હાસ્યલેખો લખે છે. એમના લેખનને માણવા સૌપ્રથમ આપણે સાંભળીએ એમના જ એક હાસ્યલેખના અંશને એમના જ અવાજમાં.
ક્રેડિટ કાર્ડ ભજ આનંદમ સંગ્રહમાંથી. એક દિવસ ડોરબેલ વાગી. મેં મંગલ મંદિર ખોલ્યું ને જોયું તો દ્વાર ઊભો શિશુ ભોળો. જોકે શિશુ તો ન કહેવાય, અઢાર વીસ વર્ષનો યુવાન હતો, પણ એનો ચહેરો શિશુ જેવો માસૂમ હતો. મેં એને આવકાર્યો, બેસાડ્યો, પાણી આપ્યું ને પછી આવવાનું પ્રયોજન પૂછ્યું. યુવાને એક રાષ્ટ્રીયકૃત બેંકનું નામ આપી પૂછ્યું, અંકલ, આ બેંકમાં તમારો પીપીએફ એકાઉન્ટ છે? હા, મેં કહ્યું. એમાં લાખ રૂપિયાનું બેલેન્સ છે? હા, મેં કહ્યું. મેં હા કહી એમાં સત્ય જરૂર હતું, પણ હરિશ્ચંદ્રનું સત્ય નહોતું, યુધિષ્ઠિરનું સત્ય હતું.
ઇન્કમ ટેક્સમાં રાહત મળે એ હેતુથી એક મિત્ર પાસેથી દર વર્ષે પંદર વીસ હજાર રૂપિયા લઈ પીપીએફના મારા નામના એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા. મુદત પૂરી થઈ આ પૂરેપૂરી રકમ મિત્રને આપી દેવાની હતી, વ્યાજ સહિત. મેં તો કેવળ સાક્ષી ભાવે રકમ જમા કરાવી હતી અને મુદત પૂરી થઈ એ સાક્ષી ભાવે પૈસા લેવાના હતા. બેફામના મરણ વિશેના પેલા શેર અવસર મારો હતો ને મારી હાજરી નહોતી ની જેમ પૈસા મારે નામે હતા પણ મારી માલિકીના નહોતા. બેંક તરફથી તમને ક્રેડિટ કાર્ડ મળી શકે એમ છે, યુવાને કહ્યું. ક્રેડિટ કાર્ડની ફી કેટલી છે? મફત, તદ્દન મફત, એક વર્ષ સુધી. વર્ષ પછી વર્ષ પછી તમારી ઈચ્છા હોય તો નક્કી કરેલી ફી ભરી કાર્ડ ચાલુ રાખી શકો છો, ઈચ્છા ન હોય તો બંધ કરી શકો છો. વર્ષ સુધી કશી ફી નહીં, સાવ ફ્રી. તમારી ને તમારી બેંકની ભલી લાગણી માટે આભારી છું, પણ મારે ક્રેડિટ કાર્ડની જરૂર નથી. પણ અંકલ, કાર્ડ મફતમાં મળે છે. કાર્ડ પર તાત્કાલિક ત્રીસ હજારની લોન મળી શકશે. એટીએમની પણ સગવડ છે. આ એટીએમ એટલે શું એ હું સમજી શક્યો નહીં, પણ આપણા જ્ઞાનનું પ્રદર્શન કરવાનો આપણામાં જેટલો ને જેવો ઉત્સાહ હોય છે તેટલો ને તેવો અજ્ઞાનનો એકરાર કરવામાં નથી હોતો. એટલે એટીએમ એ ત્રણ અક્ષર દ્વારા શું સૂચવાય છે તે મેં પૂછ્યું નહીં. તમારી વાત બરાબર છે, મેં કહ્યું. ક્રેડિટ કાર્ડના ઘણા લાભ હશે, પણ મારે એનો ખપ નથી. નોકરીમાંથી નિવૃત્ત થવાની સાથે લોન લેવામાંથી પણ નિવૃત્ત થઈ ગયો છું. બટ અંકલ you know, આમાં કાર્ડની સાથે આઠ લાખ રૂપિયાનો વીમો પણ બેંક ઉતરાવશે અને એનું પ્રીમિયમ પણ બેંક ભરશે. ધારો કે કાલે તમને કંઈ થઈ જાય તો, જોકે કાલે કંઈ થઈ જાય તો કશું ન મળે, પણ ક્રેડિટ કાર્ડ મળ્યા પછી ધારો કે તમને અંક તમે અંકલ સડનલી ઓફ થઈ જાઓ તો આઠ લાખ રૂપિયા મળે. સ્વર્ગમાં ના, અહીં જ તમારા ઘરના સભ્યોને આઠ લાખ રૂપિયા મળે. કોઈ સંત મહાત્માની જેમ આ યુવાન મને જીવનની ક્ષણભંગુરતાનો ખ્યાલ આપી રહ્યો હતો અને ક્ષણભંગુરતાનો પોઝિટિવ ઉપયોગ કરવા સમજાવી રહ્યો હતો. આમ છતાં કાર્ડ લેવાનો મારો ઉત્સાહ વધ્યો નહીં. પરંતુ અત્યાર સુધી યુવાન સાથેનો મારો સંવાદ તટસ્થપણે સાંભળી રહેલા મારા ઘરના સભ્યો આઠ લાખ રૂપિયાના વીમાની વાત આ સાંભળી એકદમ ઉત્સાહમાં આવી ગયા. કાર્ડ મફતમાં મળે છે તો લઈ લો ને, એક એવો સર્વાનુમતે અભિપ્રાય વ્યક્ત થયો. જીવતા તો આ લોકોને કશા કામમાં ન આવ્યો, પણ મરીને કામમાં આવી શકાતો હોય તો કશું ખોટું નહીં એમ વિચારી મેં કાર્ડ માટે સંમતિ આપી. Thank you uncle, આવતીકાલે અમારા એક સાહેબ આવશે અને ફોર્મ ભરાવી જશે, કઈ યુવાન વિદાય થયો.
આમ જુઓ તો મારું આજ સુધીનું બધું જીવન ક્રેડિટ પર લેવામાં જ વીત્યું છે. જ્યાં જ્યાં નોકરી કરી છે ત્યાં ત્યાં જે જે લોનો ઉપલબ્ધ હતી તે તે લોનો મેં હંમેશા લીધી છે. એક લોન ભરવા બીજી લોન ને બીજી લોન ભરવા ત્રીજી લોન, એમ લોનની શૃંખલા મારા જીવનમાં રચાતી રહી છે. મારા પગાર પત્રકમાં લોન અંગેના જેટલા ખાના હોય તે સઘળા હંમેશા ભરાયેલા જ રહેતા. નિવૃત્ત થયો ત્યારે મારા છેલ્લા પગારમાંથી ઓફિસમાંથી લીધેલી મકાનની લોનની રકમ એડજસ્ટ કરવામાં આવી હતી. પગારની રકમ ઉપરાંત થોડી રકમ ગાંઠની અલબત્ત ક્રેડિટ પર લઈને ઉમેરીને મેં ઓફિસના મકાનની લોન સરભર કરાવી હતી. ઓફિસની ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાંથી વધુમાં વધુ લોન લેવાનો રેકોર્ડ મારે નામે નોંધાયો છે. આ રેકોર્ડ મારી નિવૃત્તિ પછી પણ હજુ અકબંધ છે. જીવન જરૂરિયાતની બધી જ ચીજવસ્તુઓ મેં આજીવન ઉધાર લીધી છે. સ્કૂટર, રેડિયો, ટેલિવિઝન, ફર્નિચર, પુસ્તકો, પુસ્તકો રાખવા માટેનું લાકડું, પેન્ટ શર્ટ માટેનું મોંઘું કાપડ, બધું જ ક્રેડિટ પર. જીવનની સૌથી મહત્ત્વની બે બાબતો પણ ક્રેડિટ પર લીધેલા પૈસાથી જ સિદ્ધ કરી હતી. ઘર બંધાયું લગ્નના અર્થમાં તે પણ ક્રેડિટ પર લીધેલા પૈસામાંથી, ને ઘર મકાન બંધાયું તે પણ મિત્રોના પૈસામાંથી, ને પછી ઓફિસની લોનમાંથી. મિત્રોની ઓફિસની લોનમાંથી બનેલો મારો ફ્લેટ જે સોસાયટીમાં આવેલો છે એ છન્નું ફ્લેટની આખી સોસાયટી મારા નામની છે, રતિલાલ પાર્ક. ચમત્કારો આજે બને છે. બીજે દિવસે બેંકના ઓફિસર આવ્યા. કાર્ડ માટે મેં સંમતિ આપી એ બદલ એમણે મારો આભાર માન્યો. પછી મારા વિશેની વિગતો ફોર્મમાં લખવા મને પ્રશ્નો પૂછ્યા. મેં ઉત્તરો આપ્યા. થોડા ઉદાહરણો. અત્યારે તમારી આવક કેટલી? નિશ્ચિત કહી શકાય એવી કશી આવક નથી. વ્યાજની થોડી આવક છે, પણ સરકાર વ્યાજ ઘટાડી ઘટાડીને એને વધુ થોડી બનાવી રહી છે. લેખક છું, લેખકોને ખૂબ પુરસ્કાર કરવો મળવો જોઈએ એમ માનું છું, પણ મળવો જોઈએ એટલો પુરસ્કાર મળતો નથી. પેન્શન? હું જે નોકરી કરતો હતો એમાં કામનું ટેન્શન ઘણું હતું, પણ એ નોકરી પેન્શનવાળી નહોતી. ફોર વ્હીલર છે? ના. કારની લોન મળતી હતી, પણ પેટ્રોલ રોકડેથી લેવું પડે તેમ હતું, એટલે કાર લેવાનો વિચાર માંડી વાળ્યો. ટુ વ્હીલર છે? ઓફિસની લોન પર સ્કૂટર લીધેલું, ઘણા વર્ષ વાપર્યું, પણ જૂનું થઈ ગયું એટલે કાઢી નાખ્યું. અત્યારે કાઇનેટિક ફેરવું છું, પણ એ પુત્રવધુની માલિકીનું છે, એની મંજૂરી મળે ત્યારે ફેરવું છું. આ માણસ લોન લેશે અને ક્રેડિટ કાર્ડ ઉપર કોઈ ફાઇવ સ્ટાર હોટેલમાં નિવાસ કરશે તો બેંકનું શું થશે એવી ચિંતા બેંકના અધિકારીને થઈ હોય એવું મારા જવાબો પછી વિલા પડી ગયેલા એમના ચહેરા ઉપરથી લાગ્યું. આમ છતાં કાર્ડ માટે હું પાત્ર હતો, ભલે સુપાત્ર ન હોઉં, એટલે એ કશું બોલ્યા નહીં. મારા વિશેની વિગતોવાળા ફોર્મમાં મારી સહી કરાવી, પછી thank you કહી વિદાય થયા.
શ્રી રતિલાલ બોરીસાગરનો જન્મ તારીખ એકત્રીસ આઠ ઓગણીસો આડત્રીસના રોજ સાવરકુંડલામાં થયો હતો. પિતાનું નામ મોહનલાલ,
એટલે મારા બે ભાગ ગણીએ વ્યક્તિત્વના, એક સાહિત્યકાર તરીકેનું, એક શિક્ષક તરીકેનું. તો પિતાજી પ્રાથમિક શાળામાં શિક્ષક હતા. પિતાજી અત્યંત ગંભીર સ્વભાવના હતા, અત્યંત ગંભીર. અમે એમને ખડખડાટ હસતા તો કદી નહીં જોયેલા,
એમની માતાનું નામ સંતોકબહેન,
પણ બાનું એનાથી તદ્દન ઉલટું હતું. બા તો હાસ્યમૂર્તિ જ હતા. એટલે મારામાં અને અમારા બધા ભાઈઓમાં અને બધામાં ઓછે વત્તે અંશે હાસ્યની વૃત્તિ છે. અમારા ભાઈઓના છોકરાઓમાં પણ, મારા પુત્ર પૌત્ર બધા પૌત્રી વગેરેમાં પણ એ બાનું જે વ્યક્તિત્વ હતું એ એકદમ, એક તો બા પાસે ભાષાનું એક અસાધારણ પ્રભુત્વ હતું, અસાધારણ. આજે એ તો બધું આપણે એવું કંઈ સૂઝ્યું નહીં કે એ બધું રેકોર્ડ કરી લઈએ, પણ મેં લખ્યું છે બાના ચરિત્ર નિબંધ લખતા બા વિશે કે મેઘાણીના સૌરાષ્ટ્રની રસધારનો કોઈ ચારણ અથવા કાઠિયાણી બોલતી હોય ને એ પ્રકારનું એમના રોજબરોજના વ્યવહારમાં, વ્યવહારની ભાષા પણ એની રૂઢિપ્રયોગો, કહેવતો અને હાસ્ય તો આમ બિલકુલ એમને સહજ, એકદમ સહજ.
પત્નીનું નામ સુશીલાબેન. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ સાવરકુંડલામાં જ પૂરું કરી રતિભાઈએ Gujarat યુનિવર્સિટીમાંથી ઓગણીસો ત્રેસઠમાં બીએ, ઓગણીસો સડસઠમાં એમએ કર્યું. ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી ઓગણીસો એકોતેરમાં બીએડની ડિગ્રી મેળવી. ત્યારબાદ ડૉક્ટર ચંદ્રકાંત શેઠના માર્ગદર્શન હેઠળ એમણે પીએચડીની પદવી મેળવી. પ્રાથમિક શિક્ષક, માધ્યમિક શિક્ષક અને કોલેજમાં પણ અધ્યાપનનું કાર્ય કર્યા બાદ તેઓએ Gujarat રાજ્યના શાળા ટેક્સ્ટબુક બોર્ડના ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે પણ નિવૃત્ત થતા સુધી લાંબી સેવાઓ આપી હતી. રતિભાઈના Maulik હાસ્ય અને અન્ય લેખોના પુસ્તકોમાં મરક મરક, આનંદલોક, સંભવામી યુગે યુગે, એન્જિયોગ્રાફી, બાલવંદના, તિલક કરતા ત્રેસઠ થયા, જ્ઞથી ક સુધી, ભજ આનંદમ, અમથું અમથું કેમ ન હસીએ, ઓમ હાસ્યમ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે એમણે સંપાદિત કરેલા પુસ્તકોની સંખ્યા પણ લગભગ પંદર જેટલી છે. રતિભાઈ એક ઉત્તમ શિક્ષક પણ રહ્યા છે. એમના શિક્ષણ વિશેના કેટલાક વિચારો આપણે જાણીએ.
પણ મને બહુ જ રસ પડતો હતો એટલે ભણાવવામાં, આમ નાના નાના બાળકોને બધું. મારી એટલી એમ કહેવાય કે હું તો એસએસસી પાસ હતો એટલે એટલી મારી સજ્જતા કદાચ શિક્ષક તરીકેની નહોતી, પણ મેં શરૂઆતમાં કહ્યું ને એમ શિક્ષકત્વના પેલા ઘટક તત્વો મારામાં કંઈક જન્મથી હોય એમ મને આમ રસ બહુ પડતો હતો વર્ગમાં. ઉમાશંકરનું વાક્ય તો પછી સાંભળ્યું વર્ષો પછી કે શિક્ષકોને મન વર્ગ એ સ્વર્ગ છે. પણ અને એ વાક્ય વિશે તમે એક લેખમાં બી લખ્યું કે હવે એવી પરિસ્થિતિ ઊભી થાય છે કે શિક્ષકો વર્ગમાંથી જ સીધા સ્વર્ગમાં જતા રહે વિદ્યાર્થીઓને કારણે. એ પણ એ મેં આમ ખરેખર જ સ્વર્ગનો અનુભવ કર્યો જેટલા વર્ષ ભણાયું ને એમાં.
રતિભાઈના અનેક પુસ્તકોને સાહિત્ય અકાદમી અને સાહિત્ય પરિષદના પુરસ્કારો તો પ્રાપ્ત થયા જ છે. આ ઉપરાંત તેઓ ધનજી કાનજી એવોર્ડ, જ્યોતિન્દ્ર દવે પારિતોષિક અને ઘનશ્યામદાસ સરાફ સાહિત્ય એવોર્ડથી પણ સન્માનિત થયા છે. રતિભાઈના અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ચાહકોએ ભેગા થઈ શ્રી મોરારી બાપુ અને અન્ય સાહિત્યકારોના સાનિધ્યમાં એક ભવ્ય સન્માન સમારોહનું આયોજન કર્યું હતું, જે દર્શાવે છે કે રતિભાઈ એક ઉત્તમ શિક્ષક પણ હતા અને આજે સુપ્રસિદ્ધ સાહિત્યકાર પણ છે. આજે ભલે રતિભાઈએ સિત્તેર વર્ષ વટાવી દીધા હોય, પરંતુ એક યુવાનની સ્ફૂર્તિથી તેઓ આજે પણ હાસ્યલેખોના સર્જન ઉપરાંત અનેક શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સામાજિક કાર્યોમાં પણ પોતાનો સમય ફાળવે છે.